અમરેલીના પૂર્વ પરેશ ધાનાણીએ આપ્યું છે મોટું નિવેદન. રૂપાલા અને ક્ષત્રિયોના વિવાદ મુદ્દે આજે મહત્વનો દિવસ. મારી બહેનોને જોહર કરવાની કોઈ જરૂર નથી, હજી પણ આ દેશમાં જીવતલિયા જીવે છે. સ્વાભિમાનની લડાઈમાં શક્તિનો વિજય થશે. આપણે સૌ એક થઈને અહંકારીઓને જવાબ આપીશું.
દેશની દીકરીઓના દામન ઉપર દાગ લગાડનારા લોકો સામે દીકરીઓએ જોહર કરવાની પ્રતિજ્ઞા લેવી પડે કે આપણી સૌની કઠણાઈ છે. મારી બહેનો, આ તમારા દામન ઉપર દાગ લગાડનારા લોકો સામે તમારે જોહર કરવાની જરૂરત નથી. હજી જવતલિયાઓ ઘણાય જીવી રહ્યા છે. તમે મૂંઝાવમાં, મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ સ્વાભિમાનની લડાઈમાં શક્તિનો વિજય થાય અને આપણે સૌ આ સ્વાભિમાનની લડાઈને આગળ ધપાવવાનો આજ સંકલ્પ કરીએ.
તો રાજકોટમાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે.